મહારાજ કે અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી.
અરે અરે અરે, આ ટકલો એમ કહે છે કે દ્વારિકાપતિએ અમને પ્રાર્થના કરેલી. હવે મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને મારું કહેવું તો એવું છે કે આ ટકલાનું હું રહ્યું ને માથું ફોડી નાખું ને એટલી દાય ચેડી છે. કેમ કે આ ટકલો એમ કહે છે કે દ્વારિકાપતિએ અમને પ્રાર્થના કરેલી. હવે આ જગતનો બાપ કાળિયો ઠાકર, હવે એ કોઈની પ્રાર્થના કરે? આપણે એની પ્રાર્થના કરવી પડે. ટકલા, તારે તો એની પ્રાર્થના કરવી પડે. પહેલાં એની પ્રાર્થના કર, પછી કંઈક બોલજે, સારા શબ્દો બોલજે. આ જગતનો બાપ હે કાળિયો ઠાકર, અને જો એના વિશે ખરાબ બોલ્યો ને તો તારા ઘોબા ઉપડી જશે. અને મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો, આ ટકલાનો વિરોધ હવે મિત્રો મોગલધામના કબરાઉ બાપુ છે ને તેને કર્યો છે અને માફી પણ માંગવાની કબરાઉવાળા બાપુએ માંગ કરી છે. અને કબરાઉવાળા બાપુ જે છે તેમનો વિડીયો પણ આગળ એક વાયરલ થયો છે ને એ વિડીયો હું તમને બતાવવાનો છું. પણ મિત્રો, હવે આ ટકલાનું તમારું શું કહેવું છે ને આ ટકલા વિશે એ તમે કોમેન્ટની અંદર જરૂર જણાવી દેજો. અને હવે મિત્રો, આપણે કબરાઉવાળા જે મોગલધામના બાપુ છે તેમનો વિડીયો બતાવી દેવો છે. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે કબરાવાળા જે બાપુ છે એ હવે એ આ બાબતે શું કહેવા માંગે છે તેમનો નાનો એવો ટુકડો આપણે બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.
જ્યાં સુધી આપણે શંકરાચાર્યને સામે માફી ન માગે, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણની આગળ લખાણ ન દે ત્યાં સુધી આને માફ નથી કરવાના. બીજી વાત, અનુષ્ઠાનમાં સાધુ સંતોને નાના મોટા બધાને બેસી જવાનું છે. એમ હું તમારા ભેળો છું અને હું બુધવારનો બેહવાનો છું, કારણ જરૂર પડશે તો ધર્મ માટે બાપુ ખપી જવાય તૈયાર છે. કાકા, અમારા હાથમાં બે વસ્તુ છે, તમને અમે સુધારાના બે શબ્દો આપી અને લડાઈ કરીએ તો પણ અમે તરવાર પણ ઉપાડી જાણી એ તાકાત છે, કારણ કે અમારી માએ ખુદે યુદ્ધ કર્યું ધર્મ માટે.